એક યુવક છે તે બેંકમાં દાખલ થાય છે. બેંકમાં દાખલ થયા પછી આ બેંકના કર્મચારીઓને પિસ્તોલ બતાવે છે, તેમને એક રૂમમાં પૂરી દે છે અને લાખો રૂપિયાની લૂંટ મચાવી તે ફરાર થઈ જાય છે. આ ઘટના ધોળા દિવસે બની છે અને આ ઘટનાએ ચકચાર પણ મચાવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરતની પોલીસ અને સુરતના પોલીસ કમિશનર ભલે અનેક પ્રકારના દાવા કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે તે જોતા એક વાત કહી શકીએ કે શું સુરતની પોલીસ આ ગુનાઓને ડામવા માટે અસમર્થ બની રહી છે? આ ગુનેગારો કેમ બેફામ બની રહ્યા છે તે હવે સવાલો પણ સતત ઘટનાઓ પરથી ઉદ્ભવી રહ્યા છે. સુરતનો જે સચિન વિસ્તાર છે, આ સચિન વિસ્તારમાં સ્લમ બોર્ડ પાસે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે અને નવસારી રોડ પર આવેલી બેંકમાં એક યુવક બરાબર 12:30ના સમયે દાખલ થાય છે. બેંકમાં રહેલા કર્મચારી મેનેજર છે તેમને બંધક બનાવે છે, તેઓને પિસ્તોલ બતાવે છે અને ત્યારબાદ આ બેંકમાં રહેલી જે રકમ છે તેની લૂંટ મચાવે છે. આ ઘટનાને પગલે આ બેંકના કર્મચારીઓ પણ ડરી ગયા છે અને આસપાસના લોકોમાં પણ ડર અને ભયનો માહોલ ફેલાઈ ચૂક્યો છે અને લોકો ફફડી પણ ગયા છે. આ ગ્રામીણ બેંકમાં જે પ્રકારે ઘટના બની છે તેને પ્રત્યક્ષદર્શી આ કર્મચારીએ વર્ણવી છે.
मेरा नाम युक्ति जैन है।
जी, क्या हुआ था यहाँ आज, क्या घटना हुई?
12:30 के लगभग एक आदमी आया था, मैम को गन दिखा के हमें मैम को, कैशियर मैम, उनको बाहर बुलाया और एक कस्टमर थे उनको भी अंदर लेके जाके हम तीनों को एक जगह खड़ा किया। मैम को कहा कि अंदर से कैश निकालिए, उन्होंने कैश निकाला एंड मेरे बैग से सामान निकाल के मेरे बैग में कैश रख के बैग के साथ वो चले गए थे। 12:45 बजे तक वो चले गए।
तो उसने क्या पिस्तौल दिखाया था? क्या
गन दिखाई थी, सिल्वर कलर की गन थी।
सिल्वर कलर की गन थी। तो आपको दिखाई दिया है उस पर रखता रही है?
कैशियर काउंटर पे रखा था, मैम को दिखाया था, बाद में वो अंदर आए थे तो
धमकाया।
આ ઘટના બાદ પોલીસ સુધી માહિતી પહોંચે છે. પોલીસ ઘટના સ્થળે દોડે છે અને ગ્રામીણ બેંકમાં કેવી રીતે ઘટના બની છે, કેટલાની લૂંટ થઈ છે તે મુદ્દે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
સચિન, surat શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં 12:30 વાગ્યાના સુમારે સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી 4,75,000 રૂપિયાની લૂંટ કરી નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અલગ અલગ પોલીસ કર્મચારી અધિકારીઓની 5 ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
આમ હાલ આ ઘટનાને લઈને પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત કરવામાં આવી છે અને આરોપીને ઝડપીમાં ઝડપી ઝડપવામાં આવશે તેવો પોલીસ અત્યારે દાવો કરી રહ્યો છે. આરોપીએ જે લૂંટ કર્યા બાદ બહાર નીકળ્યો હતો તે ઘટના પણ CCTVમાં કેદ થઈ છે અને 4 લાખ રૂપિયા આસપાસની લૂંટ છે તેવી હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.